ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ ઘોઘા રો-રો ફેરી તરફથી ભાવનગર તરફ આવી રહેલા એક ટ્રકમાંથી ભારતીય બનાવટના વિદેશી બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ટ્રક, બિયર અને મોબાઈલ ફોન સહિત કુલ 11,24,096 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને બે આરોપીઓની ધરપકડ કરી છે. ભાવનગર રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર અને પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડેની સૂચના મુજબ એલસીબી દ્વારા દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા માટે સખત ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. તારીખ 28/11/2025ના રોજ એલસીબી પેરોલ ફરલો સ્ક્વોડનો સ્ટાફ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલી બાતમીના આધારે ઘોઘા ગામ કસ્તુરબા હોસ્ટેલની પાસે વોચ ગોઠવવામાં આવી હતી. વોચ દરમિયાન અશોક લેલેન્ડ કંપનીનો એક ટ્રક GJ 10 TX 9900 આવતા તેને રોકીને તપાસ કરતા ટ્રકમાંથી મહારાષ્ટ્ર સ્ટેટ ઓનલી લખેલ વિભિન્ન બ્રાન્ડના 480 નંગ બિયર ટીન અને બોટલો મળી આવી છે. બિયરના જથ્થાની કુલ કિંમત 98,016 રૂપિયા આંકવામાં આવી છે. પોલીસે ટ્રક ચાલકો એક વિશાલ વિનુભાઈ શેખ, ઉંમર વર્ષ 31, રહે ગુંદાણા, તાલુકો સિહોર અને મહેશ બાલાભાઈ ખમલ, ઉંમર વર્ષ 33, રહે કરદેશ, તાલુકો ભાવનગરની ધરપકડ કરી છે. આ ઉપરાંત આ ગુનામાં મહારાષ્ટ્રના વિષ્ણુભાઈ, રહે નેપટી ગામની ચોકડી અને મહેશ કાલાણી, રહે પિંપલનેર ગામ પકડવાના બાકી છે. પોલીસે 10 લાખની કિંમતનો ટ્રક અને બે મોબાઈલ ફોન સહિત કુલ 11,24,096 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને ઘોઘા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરાવ્યો છે.